હેલો મિત્રો આજે હું ગિરનાર આવી છું ને માર પાછળ ત્રણ અઘોરી બાવા આવે છે આ ત્રણેય બાવાએ મને બાવળમાં લઈ ગયા અને ઘાલી નાખ્યો પછી બાવળમાં ત્રણેય જણાએ પાછળ ઘાલી નાખ્યો એક સાથે ત્રણેય જણે ઘાલ્યો એક આગળ તો એક પાછળ એવી રીતે ત્રણેય જણા કરવા વળગી પડ્યા એટલે બાવળ કાપવા લાગ્યા ખોટું ના વિચારતા બાવળ મોટા થયા છે એટલે કાપવા લાગ્યા તમે નાગાઓ બીજું કઈક વિચારશો

ગઈ છું ગિરનાર અને મારી સાથે છે આ ફાટેલો કોન્ડમ એટલે કે રામજી બાઓ અને નીચે કાણું છે રામજી બાઓ મને કહે છે કે મારો ચાટવો છે પછી મેં એને એમ કીધું કે આ રામજી બાઓ એના બૈરાને પણ ચટાડી ન શકતો મને ઘંટો ચડાડે સાલો એક નંબરનો બાયલો બાઓ છે સાલો માધર ભગત એટલે તમે ખોટું ન વિચારતા હું કુલફી ચાટવાની વાત કરું છું તમે નાગા બીજું કાઈ વિચારશો પણ એ વાત સાચી છે રામજી બાવા ને નીચે કાણું છે